ડીસા આસેડા ગામમાં ખેડૂતોએ ભાજપનો કર્યો બહિષ્કાર. છેલ્લા વીસ વર્ષથી આસેડાથી હોણાને જોડતો માર્ગ ન બનતા આસેડા ગામના ખેડૂતોએ કર્યો વિરોધ. ગત રાત્રિના સમયે મોટી સંખ્યામાં ખેડૂતો સભા ભરી ભાજપનો કર્યો બહિષ્કાર. છેલ્લા વીસ વર્ષથી ભાજપને મત આપવા છતાં ભાજપે રસ્તો ન બનાવી આપતા ખેડૂતોએ કર્યો વિરોધ. ભાજપના નેતાઓએ વોટ માંગવા ન આવવા મુદ્દે ખેડૂતોએ લગાવ્યું બેનર. ખેડૂતોએ બેનરમાં લખ્યું કે ભાજપના કોઈપણ નેતા અમારું સાંભળતા નથી, તેથી ભાજપનો અમે બહિષ્કાર કરીએ છીએ અને ભાજપનો કોઈપણ નેતા એ અમારા ગામમાં વોટ માંગવા આવવું નહીં. ખેડૂતોએ ગળામાં કાળી પટ્ટી ધારણ કરી ભાજપનો કર્યો વિરોધ. ખેડૂતો કહી રહ્યા છે કે અમે વર્ષોથી ભાજપને મત આપીએ છીએ, પરંતુ રસ્તો ન બનાવી આપતા અમે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ. અમને જે પાર્ટી રોડ બનાવી આપશે અમે એને મત આપીશું. ખેડૂતો.
એ બોલો, રોલિંગ.
ઓકે કાકા, જે આસેડા ગામમાં તમે લોકોએ મીટિંગ ભરી છે, શું તમારી માંગણી છે?
હા, અમારી માગણી એવી છે સાહેબ કે આ મને આ પોસઠ વર્ષની મારી ઉંમર છે, મને જ્યારે યાદ છે ત્યારથી અમે ભાજપને વોટ આપો જ છે. તમામ લોકો, કે હું એકલો નહીં, આખો સમાજ અમારો પ્રજાપતિના ત્રણસો ચારસો ઘર છે, અમે દેહાઈ છે ઘણા, પછી ઠાકોરો છે, સુથાર છે, ન્યાય છે, આ તમામ લોકો ભાજપ સિવાય કોઈનું એક વોટ પણ આપતા નથી. પણ અમે તો વીસ વર્ષે તો માગી માગીને થાચ્યા. ભાજપે અમને એવો એવો જ આકારો આપ્યો ને કે આ બધા આખા હરમ સાવા કરીને છે, આ ભાજપને દાવા થતા હતા. એટલે ભાજપે તો એવો ભવાડા કાઢ્યા ને કે અમને દાડે ધોળે દાડે તારા બતાવી દીધા કે મારે અમે માગા એને નથી હાલતા, ના માગે કોઈ રસ્તાની કોઈ એ ગોમ આગળ કોઈ ગોમ જ લાગતું નથી અહીંયા, ખાલી ખેતરમાં રસ્તો પૂરો. અમારે તો ખાડેડા, વાણા, નવા કેટલા ગોમને જોડતો માર્ગ છે અને એટલી બધી મુશ્કેલી પડે. ઘણખરા અમારો અમારા જે ઘણખરા લોકો તો ખેતરમાં રહે છે બિચારા, એમને બાળકો ભણવા આવવું હોય કે કોઈ હાજુ મોદું હોય, કોઈને ડિલિવરી હોય કઈ રીતે લાવવાનું? તમે હાલ જાતે નિરીક્ષણ કરો ને, રસ્તો એટલો બધો બેકાર, ખાડા થઈ ગયા છે, પાણી ભરાઈ ભરાઈ. હવે બે ત્રણ ગોમના અહીંયા વસ્તી હેડે એટલે હવે આપણે કોઈ ના કહેવાય.
ઓકે દાદા, આપણે આ બાબતે કોઈ રજૂઆત કરેલી ખરા?
ઘણા વખત રજૂઆતો કરી, ખૂબ રજૂઆતો કરી. રજૂઆતો કોઈ પારદર્શક નેતા બધા આવે ને એ મોટી મોટી વાતો કરે, અમારા ગામના દૈત મહારાજ છે, અમે એમની સોગંદ છે તમને રોડ પાકો આપી દીધો. એના પછી છ રોડ થઈ ગયા અને અમારો આ રોડ એની ઈરાદાપૂર્વક રોક્યો છે.
ઓકે, તમારી હવે માંગણી શું છે ને જો તમારી માંગ નહીં સ્વીકાર તમે શું કરશો?
અમારી માગણી એક જ છે કે આ રોડ અમને બનાવી આપશે આશેડાથી વણાવાળો, તો અમે એમને વોટ આપીશું, ને કે આજથી આ કાળી પટ્ટી ધારણ કરી છે અને આ જ રીતે અમે ભાજપનો બહિષ્કાર કરીશું. એક પણ વોટ ભાજપને નહીં આપે. આ લોકો કહે કે ભાજપ આખું ગોમ નહીં, વીસ ટકા ગોમ, દસ ટકા ગોમ ભાજપમાં નહીં રહે. છેલ્લી વાત સાહેબ.
ઓકે
તમારું નામ શું?
મારું નામ બાબુભાઈ ચલાભાઈ રબારી.
ઓકે દાદા.